વિસાવદરના કાલસારી ગામે ચોર કોટવાલને દંડે તેવી સ્થિતિ, માલધારીઓ દ્વારા ઈચ્છા મૃત્યુની માંગ. વિસાવદરના કાલસારી ગામે ચોર કોટવાલને દંડે તેવી સ્થિતિનું નિર્માણ થયેલ છે. વાત કરવામાં આવે તો વિસાવદરના કાલસારી ગામે 100 એકરથી પણ વધારે ગૌચર જમીન આવેલ છે, જે ગૌચર જમીન ઉપર ભૂમાફિયા દ્વારા વર્ષોથી કબજો કરીને વાવેતર કરતા હોય, અમુક લોકો દ્વારા કેરીના બગીચા પણ બનાવી નાખેલ છે. ત્યારે કાલસારી ગામના માલધારીઓ દ્વારા 2008થી પોતાના માલઢોર ચરાવવા માટે ગૌચર છૂટું કરાવવા માટે સરકારી તંત્રમાં જેમ કે ગ્રામ પંચાયત વિસાવદરની ઓફિસ, ટીડીઓ, મામલતદાર, પ્રાંત અધિકારી, જિલ્લા કલેક્ટર સહિતનાઓને અવારનવાર લેખિત તેમજ મૌખિક રજૂઆત તેમજ માલધારીઓ દ્વારા વિસાવદર ટીડીઓ ઓફિસ સામે પોતાના માલઢોર સાથે પણ ત્રણ ત્રણ વખત ઉપવાસ આંદોલન કરેલ. ત્યારે જૂનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા તારીખ 18/3/2023ના રોજ જૂનાગઢ ડીએલઆરની કાલસારી ગ્રામ પંચાયત હસ્તકની ગૌચર જમીનની માપણીને અગ્રતા માપીને જમીન માપીને હદ નિશાન નાખવાનો હુકમ કરેલ હોય, ત્યારે આજે 2 વર્ષ થવા છતાં ગૌચર જમીનની માપણી પૂરી થયેલ નથી. ત્યારે કાલસારી ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી મંત્રી દ્વારા તારીખ 11/7/2024ના રોજ 30 દિવસમાં ગૌચર ખાલી કરાવવાની લેખિત ખાતરી આપેલ, તેનું સુરસુર્યું થયેલ. ત્યારે કાલસારીના માલધારીઓ દ્વારા ગત આઠમા મહિનામાં ઉપવાસ આંદોલન ચાલેલ, ત્યારે વિસાવદર ટીડીઓ દ્વારા તારીખ 23/9/2024ના રોજ લેખિત ખાતરી આપેલ કે 90 દિવસની અંદર ગૌચરની માપણી પૂરી કરીને ગૌચર દબાણ કરતા ઉપર કાયદેસર પગલાં લઈને ગૌચર છૂટું કરી આપવામાં આવશે, પરંતુ તે ખાતરી મુજબની કોઈ કામગીરી થયેલ નહીં. ઉલટાનું ભૂમાફિયાઓએ પોતે રાજકીય વગ વાપરીને માલધારીઓ ઉપર ખોટી ફરિયાદ કરીને માલધારીઓને જેલમાં પુરાવી દીધેલ. ત્યારે માલધારીઓ દ્વારા તારીખ 3/10/2024ના રોજ માલધારીઓ દ્વારા જૂનાગઢ જિલ્લા પોલીસ વડાને પણ પોતાની ઉપર થતા અન્યાયમાં ન્યાયિક પગલાં ભરવા માટે લેખિત રજૂઆત કરેલ, પરંતુ જિલ્લા એસપીને પણ ભૂમાફિયા વિરુદ્ધ એક્શન લેવામાં કાં તો શરમ આવતી હશે કે પછી રાજકીય પ્રેશર હોય કે પછી સૌનો સાથ પોતાનો વિકાસ દેખાતો હોય તેમ કોઈ પણ પ્રકારની કામગીરી કરેલ નહીં. ત્યારે માલધારીઓ ઉપર રાજકીય ઇશારે માલધારી ઉપર થતા ખોટા ગુના દાખલ ન કરવા તેમજ જવાબદાર અધિકારી વિરુદ્ધ કેસ દાખલ કરવા માટે તારીખ 24/12/2024 તેમજ 9/1/2025ના રોજ કલેક્ટર તેમજ સરકાર પાસે લેખિત મંજૂરી માંગેલ, તે પણ આપવામાં આવેલ નથી. માલધારી દ્વારા તારીખ 15/9/2023નો વિકાસ કમિશનનો ગ્રામ પંચાયતમાં થયેલ દબાણ કોણે દૂર કરવું, કયા ઓફિસરની જવાબદારી ફિક્સ કરવી તે પરિપત્રની નકલ ટીડીઓ પાસે હોય તેમ છતાં માલધારી દ્વારા વિસાવદર ટીડીઓને નકલ આપેલ, તેમ છતાં વિસાવદર ટીડીઓ રાજકીય ઇશારે પોતાની ઓફિસની કામગીરી કરતા હોય તેવું દેખાઈ આવે છે.
વિસાવદર પ્રાંત અધિકારી દ્વારા પણ તારીખ 10/7/2024ના રોજ એક જાહેર નિવિદા બહાર પાડીને કાલસારી ગ્રામ પંચાયત હસ્તકની ગૌચર જમીન દિવસ 15માં ખુલ્લી કરવાનું જણાવેલ, પરંતુ જે તે સમયના પ્રાંત અધિકારી પણ ઓફિસમાં બેસીને ગૌચર માપણીની કામગીરી કરતા ગૌચર માપણીની કામગીરીની આગળ ઉપર ફ્લોપ લીધેલ અને પોતાની જવાબદારીમાંથી છટકી ગયેલ. ત્યારે સવાલ એ છે કે કાલસારી ગૌચર જમીન ઉપર કબજો ધરાવતા આસામીઓમાં કોંગ્રેસ જિલ્લા પ્રમુખ સહિત રાજકીય અગ્રણીઓ છે, એટલા માટે સરકાર બાબુઓ ગૌચર છૂટું કરાવવા પોતાનો પન્નો ટૂંકો પડે છે કે પછી કુલડીમાં ગોળ ભાંગીને સરકારી પગાર લઈને પણ સરકારી કામગીરી કરવા નથી માંગતા. કાલસારી ગામના માલધારીઓને પોતાના પશુધનના નિભાવ માટે ગૌચર છૂટું કરવામાં નહીં આવે તો માલધારીઓ દ્વારા ઈચ્છા મૃત્યુની માંગ સાથેનો પત્ર તારીખ 21/2/2024ના રોજ જૂનાગઢ જિલ્લા કલેક્ટર તેમજ સીએમ કાર્યાલય તેમજ પીએમઓ તેમજ જિલ્લાની વહીવટી કચેરીમાં પણ મોકલેલ છે તેવું માલધારીઓ દ્વારા મીડિયાને જણાવેલ છે. તે ઉપરાંત હાલમાં કાલસારી ગ્રામ પંચાયત દ્વારા એક મંદિરનું ડિમોલેશન કરવાની નોટિસ આપેલ છે, ત્યારે જે મંદિરનું ડિમોલેશન કરવાનું છે તે જગ્યા તો કાયદેસરની છે અને તેની ગામ નમૂના નંબર 2 પણ છે, તેમ છતાં સરપંચ, તલાટી તેમજ રાજકીય અગ્રણીઓના ઇશારે માલધારીઓને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે તેવું કાલસારી ગામના માલધારીઓ દ્વારા મીડિયાને જણાવેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
હમણાં તમારા ગામમાં કંઈક મિટિંગ મળી હતી?
એ પ્રાઇવેટ મિટિંગ મિલે એવું કરી હતી કે ભડવારુને દૂધ નહીં લેવાનું, ભડવારું પાસેથી કાંઈ વસ્તુ નહીં લેવાની. આપણે નીણ દીધી હતી, અમુક ખેડૂએ નીણું અમને દીધી હતી વેચાતી, પૈસા દઈ દીધા, પાછા પૈસા દઈ ગયા ઘેરે આવી અને નીણું દેવાની બંધ કરી છે. આવો ખોટો ગામમાં વિવાદ ખોટો કરે છે. પણ અમે તો અમારા હક હારું લડી છીએ, ગૌસર હારું લડી છીએ. અમે તો કંઈ તો એની બાપની જમીન તો નથી લઈ લેતા કોઈના. ગૌસરની જમીન અમે માંગણી કરી છે અને સરકારે અમને પરિપત્રમાં દીધી તમારા ગામની જમીન છૂટી કરી દેવાની, તો એ મનમાનું કાંઈ કરતા નથી. અટાણે છૂટી થઈ ગઈ છે, જાહેરાત કરી છે, અમે વિડીયો ઉતારીને દઈએ છીએ કે પણ જગ્યાએ પાછું દબાણ કરે છે તો મંત્રી પૈસા ખાઈ ગયો હોય છે ને એટલે જોવા નથી જતો. વિડીયો એનામાં મોબાઈલમાં નાખી તો મારો બ્લોક મોબાઈલ કરી નાખ્યો મંત્રીએ.
હમણાં તમારા ગામમાં કંઈક મિટિંગ મળી હતી?
એ પ્રાઇવેટ મિટિંગ મિલે એવું કરી હતી કે ભડવારુને દૂધ નહીં લેવાનું, ભડવારું પાસેથી કાંઈ વસ્તુ નહીં લેવાની. આપણે નીણ દીધી હતી, અમુક ખેડૂએ નીણું અમને દીધી હતી વેચાતી, પૈસા દઈ દીધા, પાછા પૈસા દઈ ગયા ઘેરે આવી અને નીણું દેવાની બંધ કરી છે. આવો ખોટો ગામમાં વિવાદ ખોટો કરે છે. પણ અમે તો અમારા હક હારું લડી છીએ, ગૌસર હારું લડી છીએ. અમે તો કંઈ તો એની બાપની જમીન તો નથી લઈ લેતા કોઈના. ગૌસરની જમીન અમે માંગણી કરી છે અને સરકારે અમને પરિપત્રમાં દીધી તમારા ગામની જમીન છૂટી કરી દેવાની, તો એ મનમાનું કાંઈ કરતા નથી. અટાણે છૂટી થઈ ગઈ છે, જાહેરાત કરી છે, અમે વિડીયો ઉતારીને દઈએ છીએ કે પણ જગ્યાએ પાછું દબાણ કરે છે તો મંત્રી પૈસા ખાઈ ગયો હોય છે ને એટલે જોવા નથી જતો. વિડીયો એનામાં મોબાઈલમાં નાખી તો મારો બ્લોક મોબાઈલ કરી નાખ્યો મંત્રીએ.
તમારું નામ શું ભાઈ?
દેવમુરારી જયેશ મનસારામ.
તમે શેની આરટીઆઈ કરી છે?
મેં આરટીઆઈ કરી છે જેમ્સની, કાલસારી ગામની ગૌચરની એની, કે ભાઈ કેટલામાં હદ નિશાન નખાણા, કેટલાને નોટિસ આપી, કેટલું ખુલ્લું થયું, એને એ વિશે માહિતી માગી છે.
પછી તમે જે હમણાં આ માલધારીઓ લોકો છે એણે ઈચ્છા મૃત્યુ માંગી છે, તો એ બાબત શું તમારું કહેવાનું?
એ અમે 2008થી ગૌચર માટે લડીએ છીએ, તો એમાં એ લોકો કાંઈ કરતા નથી. ઈસા મૃત્યુમાં મારું હું પણ છું. એ લોકો નથી અમને મંજૂરી આપતા. અમે આની પહેલાં મંજૂરી માગી હતી ઉપવાસ આંદોલનની કલેક્ટર પાસે, તો કલેક્ટરે એ મંજૂરી નો આપી, નો ગુના દાખલ કર્યા એણે. પછી અમે ઈચ્છા મૃત્યુ માગ્યું તો એનો કોઈ પણ જાતનો અમને જવાબ આપેલ નથી. ને ગામમાં અમુક રાજકારણી છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, એ બધાના કહેવાથી અમને 24-24 કલાક પૂરી હોતી દીધેલ છે ખોટા કેસમાં, કે જેમાં હું ક્યાંય હોવો જ નહીં. પોલીસને અમે કહી કે ભાઈ તમે સીસીટીવી ચેક કરો, સરકારી સીસીટીવી મારેલા છે ગ્રામ પંચાયતના, તો એ કાંઈ ચેક કરતા નથી અને સીધા અમને 24 કલાક લોકઅપ કરી દે છે.
કેના કહેવાથી તમને લોકઅપ કરે?
આ રાજકારણીઓના ભરત અમીપરા છે, મારું નામ ખુદ ભરતભાઈ બોલે છે કે ભાઈ જયેશ દેવમુરારી. હવે એને એ ખબર નથી કે ક્યાં છે એ, છતાં મને 24 કલાક રાખેલો છે.
હવે પછીને તમારો શું આગળનું છે?
અમને આ કાંઈ સમૃદ્ધિની મંજૂરી આપે કલેક્ટર અને કા ગૌચર ખુલ્લું કરાવે, નકર પછી અમે ઉપવાસ આંદોલનમાં બેસવાના છીએ ઢોર સાથે.
એ કઈ તારીખે બેસશો તમે?
હવે એ એકાદ બે દીમાં જ બેસવાનું છે, કારણ કે 11 તારીખને અમને નોટિસ આપી છે ભરવાડ સમાજને એ લોકોએ કે ભાઈ તમારું માતાજીનું મંદિર છે, અમે પાડી નાખ્યું, પાડી નાખો, નો ડાઉટ, દબાણમાં હોય તો પાડી નાખવા અમે તૈયાર છીએ, ખર્ચો અમે દેવા તૈયાર છીએ, પણ 98 નંબરથી ચાલુ કરે, જ્યાંથી હદનિશાન ચાલુ થયા હતા ત્યાંથી લાગત કરતા આવે અને એ પાડી નાખે તમ તારે. હા, અને એની માથે જે ગુના દાખલ થાય, અમારું દબાણ આવે તો અમારી માથે કરવા તૈયાર છીએ અમે.
તમને કાલસારી ગ્રામ પંચાયતે નોટિસ નહીં આપેલી છે?
નોટિસ અમારે મંદિર છે અહીંયા, અને એ લોકો એમ છે કે તમે મંદિરમાં દબાણ કર્યું છે. અમે કોઈ દબાણ કર્યું નથી. અમારી એમાં 2 નંબર હતી અને 2 નંબરમાં જ અમે એને મંદિર બનાવ્યું છે, છતાં અમને નોટિસો દીધા કરે. આવથી બીજી વાર નોટિસ આપી છે.
તમારી લડત શા માટે છે? તમને જ કેમ નોટિસ આપે છે?
લડત અમારી ગૌસર માટે છે અને એ લોકોને ગૌસર ખુલ્લું કરવું. અમે 2008 વાતથી મથતા આવીએ છીએ અને આ લોકો અમને લખાણ દે છે. સરપંચે લખાણ દીધું હતું કે ભાઈ 60 દિવસમાં ખાલી કરી દે, એણે ન કર્યું. તે પછી ટીડીયા સાહેબે લખીને દીધું હતું કે 2 થી 3 મહિનામાં હું ખુલ્લું કરાવી દઈ, એ કાંઈ કર્યું નથી. પછી પ્રાંત સાહેબનો હુકમ હતો કે 15 દીમાં જે કાંઈ ગૌસર છે એ ખાલી કરી દો, તોય કોઈ કાંઈ કર્યું નથી. ને અમારી માથે ખોટે ખોટી નોટિસો દીધા કરે છે અને અમને કહે તમારું આ કરી નાખવું છે ને આ પાડી નાખવું છે ને આવી રીતે અમને દબાવવા કરે છે.